નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
મહુધા શહેર ખાતે થયેલા હિચકારા હુમલાના આરોપીઓને સાથે રાખી મહુધા પોલીસ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. તારીખ ચૌદના રોજ મહુધામાં ફરિયાદી પર ઘાતક હિચકારા હુમલાની તપાસ કરતા પીઆઈ કે એસ ચૌધરી તથા સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોએ ત્રણ આરોપીને સાથે રાખીને સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. આ ઓપરેશનના ભાગરૂપે પોલીસે શંકાસ્પદ સ્થળો અને વિસ્તારોમાં તલાશી અભિયાન ચલાવ્યું હતું. મહુધા શહેરના હિચકારા હુમલાના આ આરોપીઓની પૂછપરછ બાદ આ ગુનામાં સંડોવાયેલા વ્યક્તિઓ સુધી પહોંચવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ ઓપરેશન દરમિયાન પોલીસને કેટલી મહત્વની માહિતી મળી રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આ હિચકારા હુમલામાં સામેલ અન્ય આરોપીઓને ઝડપી લેવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. આ શરૂ કરેલું સર્ચ ઓપરેશનમાં પોલીસે આરોપીઓની પૂછપરછ તથા શંકાસ્પદ વિસ્તારોની સઘન તપાસ કરવામાં આવી રહી છે. તેમાં કેટલાક મહત્વપૂર્ણ પુરાવા જપ્ત કર્યા છે, તેમજ મહુધા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. આ બાબતે વધુ માહિતી માટે કપડવંજ ડીવાયએસપી વી એન સોલંકીને પૂછતા વધુ માહિતી આપી હતી. Reporter Bharatbhai Talpada, G P M C News twenty four by seven live, Mahudha.
પકડ્યા છે.
તારીખ ચૌદ દસ ચોવીસના રોજ મહુધા પોસ્ટે ખાતે બે ગુના રજીસ્ટર થયેલ છે. ચારસો અઠ્ઠાવીસ ઓબ્લિક ચોવીસ, બીએનએસ કલમ એકસો નેવ્યાસી બે ચાર, એકસો નેવું, એકસો એકાણું એક બે, એકસો પચીસ, એકસો નવ, ત્રણસો ચોવીસ પાંચ છ, ત્રણસો બાવન, ત્રણસો એકાવન ત્રણ, એકસઠ બે. અને બીજો ગુનો જે હતો ચારસો ઓગણત્રીસ ઓબ્લિક ચોવીસ, જેમાં બીએનએસ કલમ ત્રણસો દસ બે, એકસો પંદર બે, ત્રણસો બાવન, પાંત્રીસ બે, એકસો છવ્વીસ બે, ત્રણસો ચોવીસ બે મુજબ રજીસ્ટર થયેલા, જેના જેની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર કે ચૌધરી નાઓએ સંભાળેલ છે અને એ ગુનાના કામે આરોપીના રિમાન્ડ લેવામાં આવેલ છે. જે આરોપીઓ પૈકી જાવેદ હુસેન કુરેશી, શકીલ મોહમ્મદ ઉર્ફે પાપડ, મોહમ્મદ હનીફ મલેક ને ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ આજરોજ અને એ લોકોએ બતાવ્યા મુજબ ધોકા, લાકડી કબજે કરવામાં આવેલ છે અને એમને સાથે રાખીને અન્ય આરોપીઓને શોધવા માટે પ્રયત્નો ચાલુ કરવામાં આવેલ છે.